ચાલો મિત્ર, તો કેમ છો? જમવાનું જમવાનું. હવે હું તમને આવું આ બરસા છે. સારું, તો હવે અમને આ વાડીએ જવાનું છે, તો અમે કેમ જઈએ? અહીંયા અહીંયા નથી, પણ અહીંયા ટેંડિયા પડ્યા છે. તો ચાલો હવે આપણે ટેંડિયા લઈને જઈએ. આ પાણી છે, આપણે ઉતરીને જવું કે કેમ જવું? પણ ટેંડિયા લઈને જ જવાનું હોય ને તો તો હાલો ટેંડિયા લઈને જઈએ. ચાલો ચાલો, તો હવે અમે આ લઈને જઈએ. ટેંડિયું બેઠી ગયા છે. તો હવે હું જાવ. આ લાકડા એ લાકડું પૂછતું નથી, બરસી બરસી નથી. એક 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 કાઠે લઈ જા. અમારે ખેતરની હેઠો આવી ગયો છે. અહીંયા જો બે ટીરિયા રહ્યા. તો હું આવડો આ બરસી લઈને, આ એક બરસી તૂટલી ને સામે હાજી છે ને બરસી, આ બરસી અમે લઈને વહી જાય આમ. હા, હવે આપણે આમ જઈએ. હાલો, તો હું તમને લઈ જાઉં ખેતર દેખાડવા. ખેતરનો અમારો ગઢો છે આવડો. ગઢો આવી ગયો છે, તો આપણે એન્ડે જઈએ. હાલો હાલો. આ બધી કપા વાયો, તો અમારો કપા નથી, જે કોકનો છે. તો હું તમને આમ ઝૂંપડું દેખાય, ઝૂંપડું નહીં, તમે પેલા સામે હાલો, તે હું તમને ઝૂંપડું દેખાડા. આ અમારું ખેતર આવે છે, હવે આમ દેખાશે એ અમારું ખેતર છે.
અમારો કપા નથી દેખાતો એવો કપા છે. તો આપણે આમાં હાલો, હું આગળ ગાયબ થઈ ગયા, તમને દેખાડું. આમાં દીપડો બેઠો હોય હો. મને તો આમાં જાતે બીક લાગે. તમે મારા ભેગા હાલો. હાલો, તમને અહીંયા મિર્ચી છે, વચ્ચે સોયાબીન વેર વાઈ છે એકાદી. તો એ આપણે આગળ હાલીએ. જો હું તમને કેમ નહીં એ દાડ તમને કોમેન્ટમાં બતાવવું પડીએ. હલો સર, અમને નથી ખબર, પણ તમને કોમેન્ટમાં બતાવું બતાવવું પડીએ. એ તમે તમે વાયો તમે ખાવો હોય તો કોમેન્ટમાં સબસ્ક્રાઈબ કરજો. આ જરા ગવાર આપતા કેવા છે તો જોઈએ. મસ્ત ઝાડવા તો છે. અને આપણે આમ આ કપાસ એ ઓર્ગેનિક છે, એમાં ડીંડ ઝીંડવા તો જો તમે. હાલો તો આમ જરીક આપણે જઈએ આગળ આગળ આપણે વાતો કરીએ. કે તમે વર્તો છો કેવું વર્તો વરતતા હોય તો વરતતા હોય ને તો આ શું છે એ હું તમને બતાવું છું. આ ચાખમાં નાખવાના મરસા છે. આપણે આતણું કરી એને તળીને. તો હાલો, આમાં કેટલાય છે એ વાતો. એક એકમાં તો હું હલવાઈ ગયો હતો આગળ. આ જો મરસી છે.